દ્રઢ સંકલ્પ અપાર શક્તિ હોય છે, જેનું વધુ એક પ્રમાણ ગીર સોમનાથના કોડીનારથી સામે આવ્યું છે. હિન્દુ ધર્મમાં ચાર ધામનું જેટલું મહત્વ છે તેટલું જ મહત્વ મુસ્લિમ બિરાદરો માટે હજ યાત્રાનું છે. કોડીનારના દયાવાન બાપુ મક્કમમાં મનોબળ સાથે મદીનાની મુબારક સફરે નીકળ્યા છે. તેમનું કહેવું છે કે વર્ષ 1986માં તેમણે પદયાત્રા કરી મક્કા જવાનો સંકલ્પ કર્યો હતો, જે આગામી 15 મહિનામાં એટલે કે 2026માં હવે પૂર્ણ થઈ જશે. 1 ડિસેમ્બરે તેમણે શરૂ કરેલી પદયાત્રા 6 દિવસની સફર બાદ અમરેલી જિલ્લાના સાવરકુંડલા ખાતે આવી હતી અને મુસ્લિમ ભાઈઓએ ઉષ્માભેર સ્વાગત કરી તેમનો સત્કાર પણ કર્યો હતો.
1986માં આ મેં નિર્ધારિત કરેલું કે જ્યારે જાઉં ત્યારે હું ચાલીને હજ કરવા જઈશ. એમ તો હું શિપમાં જતો હતો એટલે એડન સુધી પણ જઈ આવ્યો છું, ફ્રીમાં પણ જઈ શકું. All country international identity card છે મારી પાસે, પણ ઈચ્છા એક જ છે કે ચાલીને જાઉં જે સમયે જાઉં તમે. તો મેં આગલા વર્ષે મારી માને ઉમરા કરાવી, આ વર્ષે આ 7મા મહિનાની 29 તારીખે મારી ઘરવાળીને પણ ઉમરા કરી લીધી. બધોય આઝાદી મેળવીને પછી આ પગલો મેં ભર્યો છે. એટલે એક જ છેલ્લી મારી ઈચ્છા છે કે આ ચાલીને જવું છે અને મેં કફન પણ ભેગું લીધેલું છે અને પૂરી રીતે મેં રજા લઈને પછી નીકળેલો છે ઘરેથી.
કદમ જેના અસ્થિર હોય તેને રસ્તો જડતો નથી ને અડગ મનના માનવીને હિમાલય પણ નડતો નથી. કોડીનાર ગીર સોમનાથના એક દયાવાન બાપુ છે, તે ચાલીને હજ પડવા માટે મક્કા મદીનાની સફર ખેડી રહ્યા છે. આપ જોઈ શકો છો કે આ દયાવાન બાપુ છે તે કોડીનાર શરીફથી નીકળ્યા છે, પહેલી તારીખે નીકળ્યા છે અને તે 2026માં ચાલીને હજ પડવા માટે મક્કા મદીના જશે. અત્યારે તે પોતે સ્થાનિકોને મળી રહ્યા છે અને દુઆઓ લઈ રહ્યા છે. ત્યારે મહત્વની વાત એ છે કે આ મુસ્લિમો માટે સૌથી મહત્વનું તીર્થસ્થાન ગણાય છે અને તે પોતે અત્યારે હાલમાં સાવરકુંડલા પહોંચ્યા છે અને સાવરકુંડલાથી રોજના 30-35 કિલોમીટર અંતર કાપીને 2026માં તે મક્કા મદીના ખાતે પહોંચશે. ફારૂક કાદરી, Gujarat First, અમરેલી.
તો હજ યાત્રા કરવાનો સંકલ્પ લીધો છે દયાવાન બાપુએ અને 2026માં એટલે કે આશરે 14થી 15 મહિના લાગશે તેઓને Makka Madina સુધી પહોંચવામાં અને કોડીનારથી તેઓએ આ પોતાના સફરની શરૂઆત કરી છે. રોજના 30થી 35 કિલોમીટરનું તેઓ અંતર કાપે છે. એટલે કે કોઈ પણ ધર્મ હોય, તે ધર્મમાં આસ્થા હોય છે, શ્રદ્ધા હોય છે, ત્યાં પુરાવાની જરૂર નથી હોતી અને 2026માં તેઓ Makka Madina પહોંચવાના છે. દયાવાન બાપુની મક્કમ આ યાત્રા છે તે મક્કા સુધી પદયાત્રા કરવાના છે.